નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, જે પણ લાંબા સમયથી રાહ જોઈને બેઠા છે અથવા તો એન can પ્રકારે કોઈ દુવિધામાં છે કે ભાઈ hasmukh patel સાહેબ ચાલ્યા ગયા તો હવે આપણે કોન્સ્ટેબલ અને પીએસઆઈ ની દોડની તારીખ છે અથવા તો ભરતી છે વિલંબિત થશે, તેવા લોકો માટે સારા એવા સમાચાર છે. hasmukh patel ભલે વયા ગયા છે પણ એમને વિદ્યાર્થીના હિતમાં હંમેશાની જેમ આ વખતે પણ નિર્ણય કરી દીધો છે, જેની બાબતથી વિદ્યાર્થીઓ પણ આનંદિત થઈ ચૂક્યા છે. દોડની નવી તારીખ અપાઈ છે. વિદ્યાર્થી મિત્રો, આપણે hasmukh patelને જે છે સાંભળવાના છે, તેની સાથે વાતચીત કરવાના છે, જેને કારણે તમને તમામ પ્રકારની માહિતીની જે છે પ્રોપર માહિતી મળી જાય. તે પહેલા ચેનલ ઉપર ન હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, ટેલિગ્રામમાં પણ જોડાઈ જાઓ, કારણ કે ત્યાં પણ તમને રેગ્યુલર નવી નવી પીડીએફ મળતી રહે છે. વિદ્યાર્થી મિત્રો, જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈ ની તૈયારી કરે છે, ઘરે બેઠા તૈયારી કરવા માંગે છે, માટે સરસ મજાનું આપણે એક જે છે માધ્યમ લઈ આવીએ છીએ તમારા માટે. પ્લે સ્ટોરમાં જવાનું છે, ટ્રીક નોલેજ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અથવા તો ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ આ નંબર ઉપર વોટ્સઅપમાં જે હાઈ મેસેજ કરવાનો છે, ત્યાંથી તમને તમામ માહિતી મળી જશે. તો વાત કરીએ છીએ આપણે hasmukh patel સાહેબ સાથે.
સરકારે તમને પોલીસ ભરતી બોર્ડની પણ જવાબદારી આપી હતી. હવે ઉમેદવારોને ચિંતા છે કે સાલું અમારી પરીક્ષાનું શું થશે, કારણ કે તમે જે તારીખ આપી હતી નવેમ્બરના અંતમાં, એ હવે ઉમેદવારોને ચિંતા છે કે સાલું જીપીએસસીમાં સાહેબ ગયા, જીપીએસસી તો બરાબર ચાલશે, પણ અમારું કોન્સ્ટેબલનું શું?
એટલે એમાં પણ લગભગ બધું તૈયાર છે. શારીરિક કસોટી માટેની જે એજન્સી નક્કી કરવાની હતી એનું ટેન્ડર પણ થઈ ગયેલું. એ ચાર તારીખે ટેન્ડર ખોલવાનું હતું, જે કદાચ આ એકાદ અઠવાડિયું વિલંબમાં આવ્યું છે. અમે પણ હું પણ હોત તો લગભગ ત્રીસમી નવેમ્બરની આજુબાજુ, કદાચ એક બે ડિસેમ્બર અને મોડામાં મોડી પાંચ ડિસેમ્બરે અમારી પરીક્ષા શરૂ કરવાનું અમારું લક્ષ્ય હતું. એ માટેની લગભગ તૈયારીઓ હતી અને મને લાગે છે કે આવનારી હવે જે પણ વ્યક્તિ આવશે એના માટે પણ હું માનું છું કે પાંચ દસ ડિસેમ્બરની આજુબાજુમાં પરીક્ષા શરૂ કરી શકીએ, કરી શકાશે. આપણે જાણીએ છીએ કે આ જે આપણી શારીરિક કસોટી છે આપણે શિયાળાના મધ્યમાં લેવા માગીએ છીએ, એટલે જ આપણે ઉનાળામાં અને ચોમાસામાં નથી લીધી. એટલે જે પણ લોકરક્ષક ભરતી બોર્ડની જે પણ જવાબદારી લેશે એ ટૂંક સમયમાં એ શારીરિક કસોટી શરૂ કરશે.
તો મિત્રો, આશા રાખું છું કે તમને તમામ પ્રકારની માહિતી ખબર પડી ચૂકી હશે. જે પણ લોકો ડિમોટિવેટ થઈ ગયા છે તો તેઓ લોકો પરીક્ષામાં જે પરીક્ષાની તૈયારી છે એ શરૂ કરી દો, કારણ કે પરીક્ષા તો તમારી લેવાની છે. તો ઓલ the best સાથે મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. તમારા મિત્રોને પણ આ વિડીયો ખાસ મોકલવાનો રાખજો, કારણ કે એવા લોકો પણ ઘણી બધી દુવિધામાં ફસાયેલા છે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં.